આપણે કાલાવાડ રોડ ઉપર જેપી કન્સ્ટ્રક્શનની, જેમાં કહેવાય છે કે વિજયભાઈને આની કંપની આખી ભાગીદાર હતા, એ પીપીપી યોજનામાં એક મહિના દરમિયાન સરકારી જમીન કોર્પોરેશનને સોંપવામાં આવે છે અને એકદમ ટૂંકા સમયમાં, એટલે કે 1 કે 2 મહિનામાં એ જમીન પીપીપી યોજના નીચે જેપી કન્સ્ટ્રક્શનને દઈ દેવામાં આવે છે અને ત્યાં ખાલી કરાવવા માટે પોલીસ અને કોર્પોરેશન ઉપસ્થિત રહી અને તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈના ઇશારે એ ભ્રષ્ટાચારનું કાવતરું થયું હતું. એ જ રીતના આજે અનેક પીપીપી યોજનાઓ ન કેવળ ભ્રષ્ટાચાર માટે બિલ્ડરોને છાવરવા, એના અનુસંધાનમાં આવતા દિવસોમાં અમે એક એક પીપી યોજનાનો રિવ્યૂ કરશું અને લોકો સમક્ષ અમે મૂકશું. તદુપરાંત ખૂબ અગત્યની વાત કે જેને હું દયાહીન કહું છું, ભારતના હરેક નાગરિકનો કમસે કમ 30 વાર ઉપર એનો અધિકાર, એની પાસે કાગળ હોય કે ન હોય, રહેવા માટેનો અધિકાર એનો સ્વીકારવો એ માનવતાની વાત છે. રાજકોટમાં અનેક જગ્યાએ ક્યાંક બિલ્ડરોને લાભ કરાવવા, ક્યાંક કોકને બગીચાઓ બનાવી દઈને ખુશ કરીને મતના સોદા પાડવા માટે, અથવા તો કોઈ ઝૂંપડપટ્ટીને નોટિસ આપી એને દબાવી અને મત અમને જ આપજો નતર પાડી નાખશું, આ માટે પણ ખોટી નોટિસો આપી અને ગભરાવાનું કામ આ ભાજપ કરી રહી છે. 2012થી 17માં જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરે નૈતિક રીતે એક વાત સ્વીકારી હતી કે કોઈને મકાન ન આપીએ ત્યાં સુધી, નાનું સરખું પણ મકાન ન આપીએ ત્યાં સુધી કોઈનું મકાન પાડવાનું નહીં. હું આ ભાજપના આગેવાન, ભ્રષ્ટ આગેવાનો અને અધિકારીઓને પૂછવા માગું છું તમારી પાસે સર્કિટ હાઉસો હશે રહેવા માટે, તમારી પાસે અનેક સંબંધીઓ ઘરે લઈ જવાવાળા હશે, પરંતુ તમારા ઘરમાંથી રાત્રે તમને ઉપાડી અને રોડ ઉપર કોઈ નાખી દે તો આપની લાગણી કેવી દુભાય. તમારો અધિકાર જેટલો આ દેશ ઉપર છે એટલો અધિકાર નાના ગરીબ માણસનો છે. આના વિશે આવતા વીક સુધીમાં કલેક્ટર કે મ્યુનિસિપલ કમિશનર ઠોસ આયોજન સાથે જાહેરાત નહીં કરે તો આવતા અઠવાડિયે રાજકોટના આવા હતભાગીઓ પીપીપી યોજનામાં બિલ્ડર અને કોર્પોરેશનના જે દુખિયાઓ છે એ લોકોને સાથે રાખી અને જ્યારે બેશરમ લોકોને શરમ શબ્દોથી ન આવે ત્યારે લોકશાહીમાં ઝાઝા માથાઓની કિંમત થતી હોય છે. એવી રીતના ખૂબ લોકોને લઈ અને અમે કલેક્ટર અથવા તો આરએમસી ઓફિસે રજૂઆત કરવા જશું.